જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વૈશાખ માસની અમાવસ્યા કે જે ભગવાન શનિદેવનો જન્મદિવસ કહેવામાં આવે છે. તો શું છે આ દિવસનું મહત્ત્વ તથા જેની કુંડળીમાં શનિદોષ છે, પનોતી, સાડાસાતી વગેરે ચાલી રહી છે, તો તેમણે આ દિવસે કયા ઉપાયો કરવા કે જેથી જીવનના કષ્ટો સંકટ દૂર થાય, shanidev મહેરબાન થાય તથા શનિદેવની કૃપાને પ્રાપ્ત કરવા માટે ભગવાન શનિ મહારાજની કઈ રીતે પૂજા કરવી, કઈ વિધિથી પૂજા કરવી, આ દિવસે કયા કાર્યો ઉપાયો કરવા જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, સૌ પહેલાં તો ભગવાન શનિદેવને પ્રાર્થના કરીશું, જીવનની કષ્ટ, પીડા, દુઃખ, સંકટ બધું જ હરી લેજો, સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવજો. કારણ કે શનિદેવની કૃપાથી જ ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. shanidev એ ન્યાય અને કર્મ ફળના દેવતા છે. આપણે જેવું કર્મ કરીએ તેવું ફળ આપણને shanidev આપે છે. મિત્રો, વૈશાખ માસની અમાવસ્યાને શનિ અમાવસ્યા પણ કહે છે. આ અમાવસ્યા શનિદેવને સમર્પિત છે, કારણ કે આ દિવસે શનિદેવનો જન્મદિવસ મનાવાય છે. આથી આ અમાવસ્યા ખૂબ જ ખાસ છે. જેની કુંડળીમાં શનિ સંબંધિત દોષ હોય, સાડાસાતી ઠૈયા હોય, જીવનમાં ખૂબ જ કષ્ટ વધી ગયું હોય, કષ્ટ સંકટ દૂર થવાનું નામ નથી લેતું, તો એના માટે આ શનિ જયંતિનો દિવસ સૌથી ઉત્તમમાં ઉત્તમ છે. તેમણે આ અમાવસ્યાના દિવસે વ્રત, પૂજા અને ઉપવાસ કરીને શનિદેવની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ હતું જેઠ અમાવસ્યા કે શનિ અમાવસ્યાનું મહાત્મ્ય. હવે જાણીશું જેઠ અમાવસ્યાની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે તથા પૂજા કરવાનું શુભ મુહૂર્ત કયું છે, કઈ રીતે પૂજન વિધિ કરવી. મિત્રો, વૈશાખ માસની અમાવસ્યાની તિથિ શરૂ થાય છે તારીખ 5 જૂન 2024 સાંજે 8 વાગ્યાની આસપાસ અને તિથિ પૂર્ણ થાય છે તારીખ 6 જૂન 2024 સાંજે 6 મિનિટની આસપાસ. તો મિત્રો, અમાવસ્યાની તિથિ એ રાત્રિની તિથિ ગણાય છે. આથી અમાવસ્યાની પૂજા વ્રત 5 જૂને પણ કરી શકાશે અને 6 જૂને અમાવસ્યાનું વ્રત તથા શનિદેવની પૂજા કરી શકાશે. શનિદેવનો જન્મદિવસ મનાવાશે તથા પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડ દાન, પવિત્ર નદીમાં સ્નાન વગેરે કાર્યો તારીખ 6 જૂન 2024ના દિવસે કરવાનું રહેશે. મિત્રો, આ દિવસે શનિદેવનો જન્મદિવસ છે. આથી આ દિવસે શનિદેવની જન્મ જયંતિ તરીકે ઉજવાય છે.
આ પૃથ્વી પરનો દરેક મનુષ્ય શનિદેવની વક્ર દ્રષ્ટિથી ડરે છે,
કારણ કે શનિ એક રાશિમાં 2.5 વર્ષ સુધી પોતાનો વાસ કરે છે.
એક રાશિમાંથી વિદાય લીધા પછી બરાબર 30 વર્ષે જ તે રાશિમાં આવીને મહેમાન બને છે, ત્યારે આડોશ પાડોશને પણ તેની હાજરીનો અનુભવ કરાવે છે અને તે 7.5 વર્ષની પનોતી તરીકેનો ગાળો કહેવાય છે. તેમ શનિનો પ્રભાવ જન્મકુંડળીમાં પણ વિશેષ હોય છે. કદાચ સાડાસાતી ન આવી હોય, કાં તો દશા ચાલતી હોય છે અને કદાચ દશા ન ચાલતી હોય તો વિશિષ્ટ સ્થાને રહીને પીડાદાયક બને છે. જો એમ ન હોય તો સ્વામી બની અવ્યક્ત રૂપે માર્કેશ બનતો હોય છે. તેની દ્રષ્ટિ પડતા મનુષ્યને અનેક મુસીબતોનો સામનો કરવો પડે છે. દરેક મનુષ્યે પોતાના જીવનકાળ દરમિયાન શનિદેવની વક્ર દ્રષ્ટિનો સામનો એકવાર તો કરવો જ પડે છે. કોઈ વ્યક્તિને 30 વર્ષે, કોઈ વ્યક્તિને શિશુ વયે, તો કોઈ વ્યક્તિને ઉત્તર અવસ્થામાં સામનો કરવો પડે છે. એ સમયે જો બીજું કંઈ વધારે ન કરી શકાય તો શનિદેવની પ્રસન્નતાને પ્રાપ્ત કરવા માટે અમુક એવા સહેલા ઉપાયો જે શાસ્ત્રોમાં વર્ણવેલા છે તે કરવાથી શનિદેવની સાડાસાતી, ગ્રહ પીડા કે જો કોઈ દશા હોય તો તે દૂર થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે જોઈએ એવા ઉપાયો જે ઘરે રહીને પણ ખૂબ જ સહેલાઈથી કરી શકાય છે. જેમ કે શનિના મંત્ર જપ, વસ્ત્ર, ધન ધાન્ય દાન કરવા, શનિવારે શ્રી હનુમાન દાદાના દર્શન કરવા, જમતી વખતે થાળીમાં એક બાજુ એક અડદનો દાણો મૂકવો, જમી રહ્યા પછી સ્વચ્છ હાથે પવિત્ર સ્થળે આ દાણો પધરાવી દેવો, લોખંડની વીંટી સિદ્ધ કરાવીને ધારણ કરી શકાય. શનિવારે તેલમાં મોજ હોય તે જ તેલની ભાખરી બનાવી કોઈ ગરીબને આપી દેવી કે ભેંસ અથવા કૂતરાને ખવડાવી દેવી, પણ ભૂલથી તે ગાયને ન ખવડાવવી. શનિનું નંગ નીલમ સિદ્ધ કરાવી ધારણ કરવું. શનિવારે પીપળાના ઝાડે સૂતરને 7 વાર લપેટી પરિક્રમા કરવી, જળ સિંચવું અને પીપળાનું પૂજન કરવું. શનિવારે સૂર્યાસ્ત પછી કીડીના દરે લોટ, ખાંડ અને તેલના ટીપાનું મિશ્રણ પૂરવાથી શનિ દોષમાંથી રાહત થાય છે. શનિવારે કપૂર નાખેલું તેલ માથામાં નાખવું. શનિવારે મુઠ્ઠીભર અડદ કોઈ સાધુને આપી દેવા. શનિવારે નાળિયેરને કાળા કપડામાં વીંટી નાળિયેર સમાય તેટલો ખાડો કરી સ્વચ્છ હાથે નાળિયેરને ખાડામાં મૂકી દેવું. ઉપર આછી માટી ભભરાવી. નાળિયેર મૂકતા પહેલાં ઘરમાં દીવો અગરબત્તી કરવા. નાળિયેરનું પાણી અંદર જ રહેવું જોઈએ. જેમ જેમ કીડીઓ આ ખાશે તેમ તેમ શનિની પીડામાંથી મુક્તિ મળશે. શનિવારે એક પડિયામાં કાળા તલ મૂકી તેના પર તેલના વાસણમાં આંગળા બોળી તેલના છાંટા તલ ઉપર છાંટવા. તે પડિયાને શિવ મંદિરમાં મૂકવો કે પછી વૃદ્ધ સાધુને અર્પણ કરવો. યાદ રાખવું કે આ તેલ છાંટેલા તલ ભૂલે ચૂકે શિવજી પર ન ચઢાવવા.
આ દરેકમાંથી કોઈ પણ એક ઉપાય જો કરવામાં આવે તો શનિની સાડાસાતી દશા અને પીડામાંથી મુક્તિ મળે છે અને શનિદેવની કૃપાને પ્રાપ્ત કરી શકાય છે.
મિત્રો, દરેક વ્યક્તિને તેના જીવનમાં એકવાર તો શનિના દુષ્પ્રભાવને ભોગવવો જ પડે છે. આ દિવસોમાં ધૈર્ય ગુમાવવું નહીં, પરંતુ પ્રયત્નપૂર્વક શનિદેવની ઉપાસનાનો આરંભ કરી દેવો જોઈએ, જેનાથી shanidev પ્રસન્ન થઈ તેને કષ્ટ આપતા નથી. શનિ દોષમાંથી મુક્ત થવા માટેના આ સિવાયના ઘણા બધા ઉપાયો છે, જેમ કે ઔષધિ સ્નાન, મંત્ર જાપ તથા નંગ ધારણ કરવો. પરંતુ મોટે ભાગે અસલી નંગ મળી શકતો નથી. આથી કરીને ગ્રહની કૃપા પ્રાપ્ત કરવા માટે નામ સ્મરણ, મંત્ર જપ, સ્તોત્ર પાઠ, વ્રત, કથા, આરતી વગેરે કરવા, સાથે યથાશક્તિ દાન પણ કરવું. શનિ પીડાથી વ્યસ્ત વ્યક્તિએ દરેક શનિવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, જો બની શકે તો કાળા રંગના વસ્ત્રો ધારણ કરવા, શનિદેવનું નામ સ્મરણ કરવું. જો સમય હોય તો નવગ્રહ સ્તોત્ર, નવગ્રહ કવચનો પાઠ કરવો. શનિવારે દશરથકૃત શનિ સ્તોત્ર, શનિ કવચ, મહાકાલી શનિ મૃત્યુંજય સ્તોત્ર આદિનો અવારનવાર પાઠ કરવો. સાથે નવગ્રહ સ્તોત્ર અને નવગ્રહ કવચનો પાઠ કરવાથી બધા જ નવગ્રહની ઉપાસના થઈ જાય છે. તેથી શનિની સાથે બીજા અન્ય ગ્રહોની કોઈ પીડા હોય તો તેમાં પણ શાંતિ થાય છે. શનિની સાડાસાતી, પનોતી અને ઠૈયાની પીડા શનિવારે હનુમાનજીની ઉપાસનાથી પણ ઘણી હળવી થઈ જાય છે. માટે પંચમુખી અથવા 11મુખી હનુમાન કવચનો પાઠ કરવો. પરંતુ વ્યક્તિને સંસ્કૃત ભાષાના ઉચ્ચારણમાં ઘણી તકલીફ પડતી હોય છે, તો સંકટમોચન હનુમાન અષ્ટક, બજરંગ બાણ અથવા હનુમાન ચાલીસાનો રોજ પાઠ કરવાથી શનિના કષ્ટમાંથી મુક્તિ મળે છે. બટુક ભૈરવની સાધનાથી પણ શનિ કષ્ટ દૂર થાય છે. મંત્ર આદિના જપ સાથે શનિવારનું વ્રત પણ કરવું જોઈએ. આ સિવાય દરેક શનિવારે એક વાટકીમાં સરસરિયાનું તેલ લઈ તેમાં પોતાનું મોં જોઈ જોશીને દાન કરી દેવું. સાથે લોખંડની બનેલી વસ્તુ જેવી કે તવો, કડાઈ તથા ચીપિયાનું દાન કરવું. અડદ પણ દાનમાં આપી શકાય. આ દરેક ઉપાયો કરવાથી શનિદેવનો દુષ્પ્રભાવ દૂર થઈ જશે, શનિદેવની પ્રસન્નતાને પ્રાપ્ત કરી દેશે. shanidev પોતાના સાડાસાતી કાળમાં વ્યક્તિને એટલો વિવેક અને વિચારશૂન્ય બનાવી દે છે કે વ્યક્તિ પોતે ઉલટા કાર્યો કરવા લાગે છે, જેથી તે મુસીબતમાં ફસાઈ જાય છે. આનાથી વિપરીત જો આ કાળમાં તે શુભ ફળદાયી હોય તો વ્યક્તિ માટીમાં હાથ નાખે તો પણ તે સોનું બની જાય છે. કારણ કે શનિદેવને કર્મફળના દાતા કહેવામાં આવે છે. shanidev એ ન્યાયપ્રિય દેવતા છે. દરેક વ્યક્તિને તેના કર્મ અનુસાર ઉચિત ફળ પ્રદાન કરે છે. જેની કુંડળીમાં શનિની સ્થિતિ શુભ હોય અને વ્યક્તિના કર્મો પણ સારા હોય તો વ્યક્તિને જીવનમાં અનેક ઉપહારો મળે છે. કુંડળીમાં શનિની શુભ સ્થિતિ વ્યક્તિને જીવનમાં ઘણી પ્રગતિ આપે છે. વ્યક્તિ જે પણ ક્ષેત્રમાં જાય તો ત્યાં તેને ઝડપથી સફળતા મળે છે. શનિની શુભ સ્થિતિ વ્યક્તિને વૈભવશાળી બનાવે છે. તેને સમાજમાં ખૂબ જ માન સન્માન અપાવે છે. તેના પ્રભાવથી વ્યક્તિ ઈમાનદાર અને મહેનતુ બને છે. તે ન્યાય અન્યાય વિરુદ્ધ બોલવાની તાકાત આપે છે. આમ shanidev દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. તેથી દરેક વ્યક્તિએ એવા કર્મો કરવા કે જે શનિદેવને પસંદ હોય છે.
જેમ કે માતા પિતાનું માન સન્માન કરવું, તેમની સેવા કરવી, ગરીબ અસહાયને મદદ કરવી, દરેક બાબતમાં પ્રમાણિક રહેવું, દર શનિવારે પીપળાના ઝાડને જળ સિંચવું. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે દર શનિવારે, દર મંગળવારે હનુમાનજીની સેવા પૂજા કરવી, દર શનિવારે શનિદેવને તેલ ચઢાવવું. આ દરેક કાર્યો કરવાથી શનિદેવની વક્ર દ્રષ્ટિ તે વ્યક્તિ પર ક્યારેય નહીં પડે. મિત્રો, shanidev એ ન્યાયપ્રિય દેવતા છે. જે વ્યક્તિ હંમેશા જૂઠું બોલે છે, બીજાનું અપમાન કરે છે, બીજાની નિંદા કરે છે, કપટ કરે છે, ચોરી કરે છે, તેવા વ્યક્તિ શનિદેવને બિલકુલ પસંદ નથી. તેના પર શનિદેવની વક્ર દ્રષ્ટિ પડે છે અને તેમને અનેક મહાસંકટ દુઃખોનો સામનો કરવો પડે છે. આથી હંમેશા સત્ય બોલવું, બીજાનું માન સન્માન રાખવું, ગરીબો અસહાય લોકોની સેવા કરવી. જો કંઈ પણ ન થઈ શકે તો ક્યારેય કોઈનું ખોટું ન કરવું. કહેવાય છે કે જે વ્યક્તિ ક્યારેય કોઈનું ખરાબ કે ખોટું નથી કરતા તેનું ઈશ્વર ક્યારેય ખરાબ કે ખોટું નથી થવા દેતું. આથી જો કોઈનું સારું ન કરી શકે તો કોઈનું ખરાબ તો ક્યારેય પણ ન કરવું. તો મિત્રો, આ હતું શનિ જયંતિના દિવસે શનિદેવની પ્રસન્નતાને પ્રાપ્ત કરવા શનિદેવની સાડાસાતી, પનોતી, ઠૈયા અને શનિદેવની વક્ર દ્રષ્ટિમાંથી મુક્તિ મેળવવા માટેના આ દિવસે તથા નિત્ય કરવાના ઉપાયો, જે કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયોમાં શનિ જયંતિના દિવસે તથા નિત્ય કરવાના એવા ઉપાયો જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય shanidev જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.